જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. આજે આપણે વાત કરીશું પવિત્ર એકાદશી ઉત્પત્તિ એકાદશી વિશે, તેની કથા, મહત્વ, પૂજા વિધિ અને ઉપાયો, તે બધું આજના વિડીયોમાં જોશું. તો વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો અને માહિતી પસંદ આવે તો તમારા ફ્રેન્ડ સર્કલ અને પરિવારજનો સાથે જરૂર શેર કરજો અને કમેન્ટમાં જય વિષ્ણુ નારાયણ ભગવાન તમે જરૂર લખજો. તો આપણે શરૂ કરીએ ઉત્પત્તિ એકાદશી વિશે ચર્ચા. તો સૌપ્રથમ જાણીએ ઉત્પત્તિ એકાદશીનો અર્થ અને ઉદ્ભવ. ઉત્પત્તિ એટલે શરૂઆત, કારણ કે આ દિવસે જ એકાદશી દેવીનો જન્મ થયો હતો. ભગવાન વિષ્ણુએ દાનવોના પાપોને નાશ કરવા પોતાના તેજમાંથી એક શક્તિ ઉત્પન્ન કરી. એ શક્તિ જ હતી એકાદશી દેવી. તેમણે અસુરોને સંહાર કર્યો અને ધર્મની સ્થાપના કરી. તેથી કાર્તિક માસની આ એકાદશીને સૌથી પ્રથમ પવિત્ર માનવામાં આવે છે. આ વિશેની પૌરાણિક કથા જાણીએ. પદ્મપુરાણ મુજબ એક વખત મૂર દાનવ નામનો અસુર ભગવાન વિષ્ણુ પર આક્રમણ કરવા આવ્યો. ભગવાન વિષ્ણુ ગુફામાં આરામ કરતા હતા ત્યારે તેમની કાયામાંથી એક દિવ્ય સ્ત્રી ઉત્પન્ન થઈ. તે હતી એકાદશી દેવી. તેમણે મૂર દાનવનો સંહાર કર્યો. જ્યારે વિષ્ણુજીએ આંખ ખોલી તો તેમણે આ દેવીને આશીર્વાદ આપ્યા કે જે કોઈ પણ ભક્ત તારા દિવસ દિવસે ઉપવાસ કરશે તેના બધા પાપો નાશ પામશે. તો આ દિવસના વ્રતની પૂજા વિધિ જાણશું. વહેલી સવારમાં સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા, ભગવાન વિષ્ણુના સમક્ષ દીવો, ધૂપ, ફૂલ, તુલસી અને ફળ અર્પણ કરવા. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો. દિવસભર ઉપવાસ રાખવો, નિર્જળા અથવા ફળાહાર. સાંજે આરતી કરવી, ભગવાનને નૈવેદ્ય અર્પણ કરવું. દ્વાદશી દિવસે એટલે કે સોળ નવેમ્બર પર પારણા વિધિ કરવી. આ વ્રત કરવાથી તેનું મહત્ત્વ અને ફળ જાણીએ. ઉત્પત્તિ એકાદશીથી એકાદશી વ્રતોની શરૂઆત થાય છે. આ વ્રત પાપનાશક, પુણ્યપ્રદ છે. ઉપવાસ કરવાથી જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ મળે છે. જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સંતાન સુખ મળે છે. ધન પ્રાપ્તિ માટેના આ દિવસે ઉપાયો જાણીએ. ઉત્પત્તિ એકાદશીના દિવસે જો તમે તુલસીના છોડ પાસે ઘીનો દીવો પ્રગટાવો, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો એકવાર એકસો આઠ વાર જાપ કરવો, ગરીબોને અન્નદાન કરવું, ખાસ કરીને ખીચડી અથવા તુલસીના પાનવાળો પ્રસાદ. આ ઉપાયથી ઘરમાં ધન, સુખ અને સંતોષ વધે છે. ઉત્પત્તિ એકાદશીના વ્રત કરનાર ભક્તના જીવનમાં ક્યારેય અભાવ આવતો નથી. આ દિવસે ભગવાન વિષ્ણુને સમર્પિત છે, એટલે ભક્તિથી પૂજન કરો અને હૃદયથી જય શ્રી હરિ બોલો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્રાર્થના ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આશીર્વાદ રૂપે હરિઓમ કોમેન્ટમાં જરૂર લખજો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ સર્કલ અને પરિવારજનો સાથે જરૂર શેર કરજો. અને આવા જ આધ્યાત્મિક વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરો તમારી મનપસંદ ચેનલ પ્રાર્થનાને. જય શ્રી વિષ્ણુનારાયણ ભગવાન.